બે વ્યક્તિ કોમ કરતી હતી. બે વ્યક્તિ જે કોમ કરતી હતી એમાં હકીકતમાં બે માણસ જ હતા. એકનું નામ મયંદ હતું અને ઘરવાળીનું નામ મક્ષિકા હતું. એમાં એક વખત ઇન્દ્રના દરબારની અંદર કોઈ સારું ફંક્શન હશે, એમાં આ લોકોને કાયમ જવું પડતું. મયંદ ઢોલકી બજાવવાનું કામ કરતો અને મક્ષિકા નૃત્ય કરતી. એમાં ઇન્દ્રના દરબારની અંદર આ રીતે મયંદને બોલાવવામાં આવ્યા. કારણવશાત અડધો કલાક લેટ પડ્યા. કેમ લેટ પડ્યા એ મને ખબર છે, પણ તમને ના કહેવાય. લેટ પડ્યા અને લેટ પડ્યા અને મોડા અડધો કલાક ગયા એટલે આ ઇન્દ્રને ક્રોધ ચડ્યો અને ક્રોધ ચડ્યો એટલે એને ક્રોધની અંદર આ બંનેને શ્રાપ માર્યો. શ્રાપ માર્યો એટલે મહેન્દ્રે કીધું, તું કચ્છની ભૂમિ એક ભયંકર ડાકુ થઈને ઉતરશે. અને મક્ષિકાને કીધું કે તું પૃથ્વી પર એક વૃક્ષ થઈને ઉતરજે. વૃક્ષ એટલે ઝાડ, ઝાડ થઈને ઉતરજે. હવે એના શ્રાપથી જે બનવાનું હતું એ બન્યું, થયું. પણ સમય જતા દરમિયાન આ ઝાડ મોટું થયેલું અને મેં ઝાડ પડી ગયું, વાવાઝોડાથી ફૂંકાઈ ગયું. સારું હતું ઝાડ. કદાચ એ ઝાડનું નામ મોરસલ્લી હતું. અને આવા કચ્છની ભૂમિમાં ભયંકર ડાકુ થઈને અવતર્યો, એ લોકોએ જેસર તરીકે એને ઓળખ્યો. હવે આવી રીતે બન્યું. એની અંદર સુતાર, દરજી, સોની અને બ્રાહ્મણ આ ચાર જણા રડવા હાતર, મહેનત કરી કમાવા હાતર નીકળેલા. ચારે મિત્રો નીકળ્યા, એમાં જ્યાં ઝાડ પડી ગયું હતું ને એની બાજુમાં આ લોકો રાત પડી એટલે રોકાયા. એટલે કોઈ દયાળુ છે ધોના ભાઈ જેવો ગારો તમે વારા કરજો, ઊંઘી નથી તો એકાદો જાગતો રહેજો, અહીં કોઈ બહુ સારા વાત નથી. એટલે આવા આચારે રોકાયા. એમાં પહેલો જાગવાનો વારો ઉતાર નો આવ્યો અને ત્રણ જણા હોઈ ગયા. એ ઉતાર બહુ સાદર હશે. બીજું ત્રીજું કે આ ઝાડ જે ઊભું પડ્યું હતું ને એમાંથી એને વિચાર કર્યો અને પછી મહેનત ત્રણ કલાક કરી અને એવી મહેનત સખત કરી ત્રણ કલાક અને એવી મસ્ત પુત્રી બનાવી, મસ્ત પુત્રી બનાવી દીધી બોલે એવી. અને પછી દરજીને ઉઠાડીને હુઈ ગયો. દરજીએ વિચાર કર્યો, અરે આ ત્રણ કલાક આજ મહેનત કરી લાગે, આ પુત્રી એને જ બનાવી. એની કરે કંઈક સાધન છે, એને હાઈ કલાક કપડા બપડા તૈયાર કરી અને એના ત્રણ કલાકની વ્યવહારી એને પહેરાવી દીધી. ત્રીજા નંબરે હોનીની વારી આવી. એટલે એને વિચાર કર્યો, આ પહેલા વાળાએ આ કર્યું, બીજા વાળાએ આ કર્યું, તો મારી કઈ થોડા ઘણા દાગીના બીજું ત્રીજું એમ કરી અને એવી મસ્ત દાગીનાની શણગારી દીધી. કાલે ઘેર જઈને વાતો તો કરવાની જ છે. એટલે આવડો રેડી કરી અને હુઈ ગયો. છેલ્લે પોરો વારી આવી બ્રાહ્મણની. બ્રાહ્મણની વારી આવી એટલે એને વિચાર કર્યો, ઉતારે આ કામ કર્યું, દરજી આ કામ કર્યો, હોની આ કામ કર્યું, એટલે આ મારો કઈ થોડું ઘણું જાણતો હશે, સજીવા મંત્ર એવું કઈ જાણતો હશે. એટલે જોડે પોણી હતું, સ્નાન બ્નાન કરીને રેડી કરી અને પછી એને આ લોકો કહે પથરામાં પ્રાણ પૂરે, પણ અને ખરેખર આ વાહન કરી મંત્ર ઉચ્ચાર કરી અને આ પુત્રીની અંદર પ્રાણનું સંચાલન કરી દીધું. એટલે હાલતી ચાલતી કરી નાખી, પ્રાણ પૂરી દીધો.
એટલે આ જ્યારે જણા પોતે હારે ઘણા છોકરી જોઈ મેં આંખમાં બંધ્યા ચારે જણા. પેલો કે મેં બનાવી છે મારી, પેલી કે કપડા મેં પહેરાય, પેલો કે દાગીના મેં પહેરાય, પેલો કે પ્રાણનું સંચાલન મેં કર્યું, પેલો કે મારી, પેલો કે મારી, પેલો કે મારી, પેલો કે મારી. એટલે આ જ્યારે બરાબર ડખો પડ્યો, ડખો પડ્યો વરઘાજોમ કરતા કરતા એક લાલ બાપા જેવા સંત હતા, એનો જોડે આશ્રમ હતો. પછી એને કરતા કરતા તો પહોંચ્યા, તો પહોંચ્યા એટલે આશ્રમ હતો ને, એટલે આ લોકો શાંતિથી એક રોકાઈ બધી વાત થઈ. અને તમે સંત કે આ તમે વ્યાકો છો એ તમારી રીત પેલા તો ખોટી. આ તમે બધા હંતા દાવા જુદા જુદા કેવી રીતે નીકળ્યા? તો કે અમે તો બધા રડવા નીકળ્યા છે, રડવા નીકળ્યા છે ને તો એ સારું કર્યું. એટલે પેલા સંત કે ખરેખર આ ત્યારે તમારા ભાગમાં આવે ને એટલે ખરેખર તપાસ કરવા જાય તો તમારે ખરેખર આ ચારેની દીકરી છે કે. એટલે મારા બધા હલવાના એમણે કીધું કે આ ચારેને ખરેખર બધા ભાગ તમે લીધા છે એ તમારે તો દીકરી જ કહેવાય, પણ તમે તો રડવા જ નીકળ્યા, રડવા નીકળ્યા કાઠી વાળી તો કાઠી માંથી કાઠી લાકડા બનાવી. એ સંતે કીધું કે જો તમે રડવા નીકળ્યા છો ઓલા ભાગો ભાગો દાગીના તોડીને હાલ દો, જાય અંદર નીકળી જાય, ઓલા ભાગમાં વેચીને ત્યારે એના પેલા રાજી થઈ ગયા, મારું બધું રડવાનું મટી ગયું. આ ચારે જણા દાગીના હોના મોહર તોડી દીધી અને ચારે જણા વેચી કર્યું અને ચારે જણા ઉપડી ગયા, ઘર ભેગા થઈ ગયા. હવે આ છોકરી હમણાં ત્યાં સંતના ત્યાં રહી, સંતના ત્યાં ઘણા ટાઈમ રહી, મોટી થઈ, મોટી તો હતી. પછી એની અંદર રોજ આવી રીતે આમ થોડા ઘણા બેઠા હોય, કથા વાર્તા સત્સંગ કરતા હોય. એમાં એક એના માતા પિતાનો હરાવા ગયેલો એ વ્યક્તિ એને સારું લાગ્યું એટલે એ માઈ બધાની જોડે બેસી ગયો છે. બેસી ગયો, ટાઈમ થયો, બીજું બીજું થયું એટલે બધા તો આજુબાજુ કઈ આગા પાછા થઈ ગયા. આ ભાઈ એકલા બેસી રહ્યા. એટલે પેલા સંતે પૂછ્યું, ભાઈ જવાન તારે ક્યારે? કે બાપા હું ફલાણા ગામમાં આવું છું ને ફલાણું મારું નામ છે. તો કે એ ગામમાં તો મારે આ ફલાણા નામના અનુયાયીઓ હતા કે તો કે બાપા જે તમે નામ કહો છો એ મારા માતા પિતા હતા અને એનું બધું કરવા વિધિ આવ્યો હતો.
એટલે આને તો એ કીધું કે માતા પિતા મારા અનુયાયીઓ હતા, આ એનો દીકરો હતો, એટલે ઘર જેવું થયું. અને બસ સત્સંગ પ્રવચન બહુ થતું હતું એટલે મજા આવી. એટલે આ છોકરો એક મહિના જેવું રોકાયો હતો, એક મહિના જેવું રોકાયો. અને પછી એને કીધું, બાપા અમારું રજા લઉં, ઘણો ટાઈમ થયો છે, મને બહુ મજા આવી, આનંદ આવ્યો. એટલે મેં કીધું કે આવો લાભ નહીં મળે, એટલે મેં જે ઘેર થવું હોય થાય, પણ વળી આપણા ત્યાં રોકાઈએ, મને ખૂબ મજા આવી, આનંદ આવ્યો. એટલે બાપજીએ કીધું, ભાઈ આ છોકરીને તું લઈ જા. એટલે છોકરો કે બાપજી હવે બધા હરખા હરખા જવન જોત લઈ દઉં તો લોકો જેવી વાતો કરે, આ કોકને ઉઠાયેલા, કોઈ આમ કર્યું તેમ. સંત કે તારે એ બધું જોવાનું છે, હું કહું એ તારે કરવાનું છે, એ તારે મારે જોવાનું છે ને. તો હકીકતમાં એ સાતસતીઓ કાઠી હતો અને સંત હતા એ રામાનંદ સ્વામી હતા. એટલે એ તારે મારે જોવાનું છે, લોકોનું મંતવ્ય નહીં પડવાનું, હું તને કહું છું એ તારે કરવાનું. એટલે સંતે કીધું કે તું લઈ જા અને એક ધ્યાન રાખવું, વાત કોઈ ખોનગી રાખજે, તારી પહોંચમાં હવે તારી માગણી કરે એને વિચાર કર્યા વગર આપી દેજે, વિચાર કર્યા વગર આલી દેજે. આ મક્ષિકાની કાષ્ટમની કાઠીરોની એટલે થઈ તોડી નાની, એટલે તોડી નાની પડ્યું. હવે આને ભજનની અંદર બીજે રમ ધમ રમે ને બીજું ત્રીજું અને પેલું મેણું મારેલું, એટલે આને આવું નામ સાંભળ્યું. એટલે આવડો ભજનમાં આવે ઘૂસી ગયો. આ મયન જે સર બન્યો એ એમાં ભોંકાઈ નહીં કોસ જોયું બધાને, ભાઈ આવું કરવાની ક્યાં જરૂર હતી? અહીં તો અલખનો દરબાર છે, અલખના દરબારમાં જે માગે ને એ મળી જાય, આવું કરવાની તારે ક્યાં જરૂર હતી? એટલે અહીંયા આ પકડ કરી લીધી, પછી હરખઈ આવી, એ ફોટું પડ્યું હતું એ સારું થઈ ગયું. પ્રસાદ લેતી વખત ભાઈ શા માટે તારે આવું કરવું પડે એ તો વાત કર.
તો કે મેં નામ વાપર્યું છે ને એટલે તોરીના હાથર આવ્યો. અને આમાં તો તમે એમ બધા બધું માગ્યું મળે છે ને, એટલે તોરલ એકલી નહીં જોઈતું. તોરલ જોઈએ છે, તોરી તરવાર જોઈએ છે, તોરી ઘોડી જોઈએ છે, અને ચોથી તોરલની ચૂંદડી જોઈએ છે. ચાર વસ્તુ જોઈએ, ચાર વસ્તુ છે. તો પેલા વિચાર કર્યો, મને ગારો આ ચોરી ચોરી કરવા આવ્યો તો અને આવે આવું છોકરી પારેવા જેવી અને હાથમાં હાલી દેવી. પણ મને પછી યાદ આવ્યું કે બાપાએ સંકેત કર્યો તારી કરે હવે તારે માગે ના દે બોલ્યા વગર. એટલે એ વાત એને યાદ આવી. એટલે તોરલને પણ એવા વિચારો જાગ્યા કે કોઈ ચિંતા કરશો નહીં, હું જ્યાં જઈશ ત્યાં સલામત રહીશ, એટલે મારી ચિંતા કરશો નહીં. તમને જે કીધું એ પ્રમાણે તમે વર્તન કરો. તોરલે એવો સપોર્ટ કર્યો અને ગુરુજીનું વચન યાદ આવ્યું. એની કીધાની આજ્ઞા પાલન કરવાનો સમય આવ્યો. એટલે હવે હવે જાણે કોઈ કે સાથેથી એના ઘરવાળીએ જેવું હતું જ નહીં. અને એને હવે જાણી અને તોરલને બધી આપી દીધી. અને એ તોરલને આલ્યા પછી એ પછી અરે અરે રાજા બહુ કુકર્મી હતો, એટલે લેતાજી લઈ ગયો. પણ જયારે લઈ નીકળ્યો ને એટલે હોમો વાઘ મળ્યો. વાઘ મળ્યો ને એટલે હવે તરવાર કાઢી કે આ હોમે આવો છો ને, એટલે તોરી કે એને તું મેનમાં કરી દે કે કાંઈ ના કરે. એટલે વાઘ સલામ શેઠે ન ફૂટતી ભરીને બાજુમાં થઈને જતો રહ્યો. થોડાક આગળ જે હાથી તોફાન કરતો આવતો, આનો હાથો મારી નાખ્યા વગર એટલે તોરલ કે તું ઉપાધિ ના કર, જોયા કર. વાઘે હાથીએ સલામ કરીને ચાલ્યો ગયો. પેલો આવો વિચાર કરવા માંડ્યો કે સારું બારવટું તો મેં બહુ કર્યું, કંઈક રેસી નાખ્યા, પણ હારું આ વગર અત્યારે આવો હિંસક પ્રાણી નમસ્કારી કરીને ચાલ્યા જાય. આ હારો કયો પ્રયોગ કરે છે, આ શું કરે છે, આ કઈ કમાણી? એટલે આને આવો ગળબદલ થવા માંડ્યું ભાઈ. અને ગળબદલ થવા માંડ્યું એમાં હોળિયા બે હવાનો વખત આવ્યો. અને એમાં સગડોરે ચડ્યું હોળી ને બૂમા બૂમ કરો મને હું મરી જાય, મરી જાય, મરી જાય. એટલે કે કાંઈ ન થાય. અમારે પેલા ભાઈએ હવારે વાત કરી હતી ને કે તારા પાપ બધા કરે ને પોકારી નાખ.
બે જાડેજા, તારા પાપ હોય ને બધા પોકાઈ નાખ, તારવા વાળો ઉપર વાળો બેઠો તો તારે કઈ કરવાની જરૂર નહીં, તો પાપ વગર ખાલી થઈ જા. અને જયારે એને એવું કીધું અને બધું પાપ વ્યક્ત કરી નાખ્યું, બધું ઘણી વાતો લોબી લોબી હરણ ભર્યા લખ ધ્યાન ઓમ ને તેમ બધું જેટલા મત થઈ જાય બાલ. હવે જયારે એ વાત બધી પૂરી થઈ ગઈ, બચી ગયો, હોમા કિનારે નીકળી ગયા. ત્યારે એને કીધું, હારું ખરેખર બહુ જબરી કરી, બહુ મારોટા કર્યા, બહુ જણને દુખ્યા, પણ સારું આ પ્રયોગ આ કઈ રીતે કાંઈ કર્યા વગર બધું ઓટોમેટિક તાજું પડી જાય એ કઈ સમજણ ન પડી. એમાં બધું આગળ જતે જતે ભજનના વાયકમાં જવાનું આવ્યું. અને એમાં એવું કહે છે કે વાયક લાયક દો જણ અને ત્રીજું ક્યાં સમાય, તો એ વખતે કે તોરલ સગર્ભા હતી. આમાં બહુ વિચાર કરવા જેવું છે કે તોરલને આ બધો ઉપદેશ કરીને સમજાવનાર કોણ હતું? જેસલ, કોઈ બીજો તો દેખાતો નહીં, તો તોરલ જ જો એનો ગુરુ હોય. તો અહીં કરે કીધું, અહીં કે જાડેજાને ઘરવાળી ગણી એક બાજુ, તો એક કુખ વધેરીને કુંવર જન્મ્યો. તો ભાઈ કુંવર કેનો હતો? કુખ વધેરી કુંવર જન્મ્યો મોઢે અંબાને ડાર કોણ ગાલે જેની ડુંગળીઓ દોરી હરીના હાથ, આવું બધું કહે છે. અને એમાં આગળ જઈ વાદળી કૂદતી હતી, છોકરું બધું કોહો બચ્યું. ત્યારે કીધું, જોજે જોજે વાદળી ફાર ભૂલતી તારા ઉર્મે ઢોલેલો માર. તો પેલી વાદળીને વાચા થઈ કે મારા બાળક તો મારી મૂરમાં તોરલ તારા સંભાળ, આ કોણિયા અન્ય કારણે કુંવર બોધો ઓબાને ડાર, તારું હોમવાર કે મારું તો મારી જોડે છે. અને એ હોબળી રીતે પોરો ચડ્યો કે અને થર થર ઉતરી દૂધી ની અંગાતે શરીરનું છૂટી. એટલે આને તો જવાનું હતું, એટલે કે પાછો તો નહીં જવો. એટલે એવું કે કોઈ તોરલની ગોહડી બોધી અને ગોહડી બોધીને આવી ગત વચ્ચે જઈને મેલી. બધા ગયા જમો, હવે તમે આયા ને તોરલ, તો કે અમે આયા તોરલ આવશે, બરાબર. પછી એને થોડા વાર રહી કીધું કે આ ગોહણી તોરલ ની મરી જવી. એટલે એવું કહે છે કે પછી ગત મંડળ ભેગા થઈ અને આરાધ કર્યો, ભગવાન જાણે કેને કર્યો, કેવી રીતે કર્યો હશે એ તો એ ગતના મંડળોનો માણસોને ખબર અને હોફળનારને ખબર, એ ઊભી કરનારને આવી ખબર હોય. પણ એવું કે કોઈ આરસ મારી તોરલ વેઠી ગઈ.
આવો બધી એક દંત કથા છે, મને કઈ ખબર એટલે આ તો એમની બોલે રાખું છું. બોલીએ સત્ય ગુરુદેવ કી.